ખેડૂત મિત્રો, આજે ખેતી સિવાયની પણ એક વાત કરવી છે કે જે સોશિયલ મીડિયા મારફતે છેતરપિંડી થતી હોય છે, અવારનવાર ખેડૂતો સાથે છેતરપિંડી થતી હોય છે. આવી જ એક ઘટના રાજકોટમાં બની છે. શું છે વિગત, આવો જાણીએ. તો યુટ્યુબ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ મારફતે વીડિયો બનાવી અને મોટી મોટી વાતો કરવામાં આવે અને ફસાવવામાં આવે છે. આવી જ ઘટના રાજકોટના ઇતિહાસમાં સંભવત સૌથી મોટી છેતરપિંડી એ આચરવામાં આવી છે, જેમાં રાજકોટના ધર્મભક્તિ પેઢીના વેપારી સાથે ચોસઠ પોઈન્ટ એંસી કરોડની છેતરપિંડી કરવામાં આવી છે અને હળદરની ખેતીમાં સારું વળતર આપવાની લાલચ આપી અને યુટ્યુબમાં લોભામણા વીડિયો બનાવી અને ધર્મભક્તિ પેઢીના વેપારીઓને શીશીમાં ઉતારવામાં આવ્યા હતા અને મુંબઈ મહારાષ્ટ્રના ઓગણીસ શખ્સો સામે ડીસીબીમાં ગુનો નોંધાયો છે. તો ખેડૂત મિત્રો, કોઈ પણ વસ્તુની સોશિયલ મીડિયામાં જાહેરાત આવે તો તેમની ખાસ ખરાઈ કરજો અને પછી જ તમે આગળ વધજો અને આવી છેતરપિંડીથી સાવધ રહેજો. તો જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેમાં ખાસ કરીને ખરાઈ કરી અને પછી જ આગળ વધવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, તમે આવી છેતરપિંડીથી બચજો અને યુટ્યુબના મારફતે અથવા તો જે પ્લેટફોર્મ છે સોશિયલ મીડિયાના તેમાં કોઈ પણ પ્રકારનું રોકાણ કરતાં પહેલાં ખાસ કરીને ખરાઈ કરવી જરૂરી બની રહેશે. આ સમયની અંદર છેતરપિંડીની બનાવો અવારનવાર ચમકતા રહે છે, તો આપ પણ સાવધ રહેજો.